ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ માટે પ્રશ્ન બેંક આવી ગઈ છે. જુલાઈની જે પહેલી એકમ કસોટી છે એની પ્રશ્ન બેંક આ છે. આર્ટ્સ માટે પણ કામ લાગશે, કેમ કે આર્ટ્સની અંદર પણ અર્થશાસ્ત્ર આવે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક આવેલી છે, એટલે ખાસ અગત્યની પ્રશ્ન બેંક છે. જોઈએ પહેલાં ક્યાં કયા પ્રશ્નો પૂછાવા. તો વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ બીની અંદર પાંચ પ્રશ્નો, વિભાગ સીની અંદર બે પ્રશ્નો, વિભાગ ડીની અંદર બે પ્રશ્નો અને વિભાગ ઈની અંદર એક પ્રશ્ન. કુલ પાંચ વિભાગ અને કુલ પંદર પ્રશ્નો અને પચીસ માર્ક્સ હશે. ડી અને ઈ એક આંતરિક વિકલ્પ આપવામાં આવશે. હવે આ જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્રની જો પહેલું પ્રકરણ છે એટલે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ એ જે છે. બીજું ચેપ્ટર છે એ પ્રમાણે જો પ્રશ્નપત્રનું માળખું, પ્રશ્નપત્રનું માળખું કેવું હશે એ પણ જોઈ લઈએ. વિભાગ એ, વિભાગ એની અંદર પાંચ વિકલ્પો, એટલે કે તમને બાર વિકલ્પો આપશે, એમાં તમારે પાંચ તમને પૂછાશે. એટલે બાર તો આપ ક્વેશ્ચન બેંકની અંદર મેં આપેલા છે જે સરકાર દ્વારા આપવામાં આવે, પણ તમને પાંચ પૂછવામાં આવશે. એક વાક્યમાં જવાબ એટલે એ પણ બાર આપશે, તમને પાંચ પૂછવામાં આવશે. ત્યાર પછી બે વાક્યવાળા જે મોટા પ્રશ્નો છે, જે ટૂંકમાં જવાબ આપો, બે ગુણના જે પ્રશ્નો છે એ ટોટલ પાંચ પ્રશ્નો સરકાર દ્વારા આપવામાં આવેલા છે અહીંયા, એમાંથી બે પૂછાશે, એટલે એ પણ સોરી એક પૂછાશે, એટલે એ તમારા પૂરા માર્ક્સ થઈ જાય. ડી, ડીમાં તમે જોઈ શકો તેમાં આંતરિક વિકલ્પ છે. તેર અને ચૌદ નંબરનો પ્રશ્ન છે એ આમાંથી પૂછાય. ત્રણ ગુણનો પ્રશ્ન, એકથી ચાર પ્રશ્નમાંથી પૂછવો અને એમાં પણ એકથી ચારમાંથી, એટલે એકથી ચારમાંથી બે પ્રશ્ન પૂછાશે. અથવા ડીની અંદર બીજો એક પ્રશ્ન છે ચૌદના અથવામાં ચૌદ તમને પૂછવામાં આવશે. ત્યાર પછી પંદરની અથવામાં પંદર પર પૂછવામાં આવશે. ચેપ્ટરનો જે પ્રશ્ન છે મેં નીચે તમને કહું એ પ્રમાણે આવશે. જો અહીંયા વિભાગ એ, વિભાગ એની અંદર જે આ બધા પ્રશ્નો છે એ જોઈ લેજો. પ્રશ્ન નંબર એક છે, બે છે, ત્રણ છે, ચાર, આ બધા પ્રશ્નોની તૈયારી કરી લેવાની. ટોટલ બાર વિકલ્પો આપવામાં આવેલા છે અને આ બારમાંથી તમને પાંચ વિકલ્પો પૂછાશે. ત્યાર પછી બાર એક વાક્યમાં જવાબ છે, એનો સ્ક્રીનશોટ લેવો હોય તો એ પણ લઈ લેજો. આ બાર એક વાક્યમાં જવાબ છે એ બારમાંથી તમને કેટલા પૂછાશે? તો બારમાંથી તમને પાંચ પૂછવામાં આવશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર આ જે તમને પ્રશ્નો આપેલા છે આ પ્રશ્નોમાંથી તમને કેટલા પ્રશ્નો પૂછાશે? એમાંથી તમને એક પ્રશ્ન પૂછાશે. એટલે પાંચે પાંચ પ્રશ્નો તૈયાર કરી લેવાના, એમાંથી એક પૂછાશે. ડીની અંદર વાત કરીએ તો ડીની અંદર તમને આ ચારમાંથી બે પૂછવાના, એક, બે, ત્રણ ને ચાર. આ ચાર પ્રશ્નોમાંથી તમને કેટલા પ્રશ્નો પૂછવાના છે? બે પ્રશ્નો પૂછવાના છે. એટલે ખૂબ અગત્યનું છે આ. અને કદાચ આપણે જોઈએ તો કદાચ જોઈ લેજો, પહેલાં પાંચ, પછી બીજા પાંચ, પછી આ ત્રણ ને બે પાંચ થઈ જાય અને હવે પાંચ માર્ક્સવાળો એક. એટલે કે અહીંયા આપણે જોઈએ તો વિભાગ સીની અંદર કેટલા પ્રશ્નો પૂછવાના એ જોઈ લઈએ અને વિભાગ ડીમાં જોઈ લઈએ તો વિભાગ સીની અંદર બે પ્રશ્નો છે. જો વિભાગ સીની અંદર અગિયાર ને બાર બે પ્રશ્નો, એટલે વિભાગ સી ચાર માર્ક્સનો, વિભાગ ડી છ માર્ક્સનો. જોઈએ આગળ જો એટલે વિભાગ સીની અંદર આ પાંચમાંથી બે પૂછાવાના છે. પાંચમાંથી કેટલા પૂછાવાના? બે. અને વિભાગ ડીની અંદર તો કેટલું સારું છે, આ ચારમાંથી બે અને એક ઓપ્શન પણ આપવામાં આવશે. હવે ઈ ઈની અંદર તમને આ બેમાંથી જ પૂછાશે, એટલે આ બંને તૈયારી કરી લેવાની. એકના અઠવામાં એક આપવામાં આવશે, એટલે આ બેમાંથી એક તો તમારે લખવાનો ફિક્સ જ. આ બે બેમાંથી કોઈ એકની તૈયારી કરો એટલે ચાલી જાય. જો કેમ વિભાગ ઈની અંદર તમને અહીંયા કીધેલું છે કે બે પ્રશ્નોમાંથી જોઈએ, બેમાંથી કોઈ પણ એક પૂછવો અને બેમાંથી કોઈ પણ એક પૂછવો. એનો મતલબ શું થયો કે બંને પ્રશ્નોમાં તમે કોઈ પણ એક પ્રશ્ન તૈયાર કરો ને તો પણ ચાલી જાય એવું છે. એટલે આ હતી પ્રશ્ન બેંક એક, એટલે કે જુલાઈની અંદર જે આપણી પચીસ તારીખે પરીક્ષા લેવાની છે એની આ પ્રશ્ન બેંક છે. એટલે આ પ્રમાણે તૈયારી કરો તો તમને કોઈપણ જાતની આ પ્રશ્ન બેંક દ્વારા એકમ કસોટીમાં મુશ્કેલી ઊભી થાય નહીં. આભાર.